ખટોદરા પોલીસ મથક વિસ્તારમાં આવેલ ગાંધી કુટીર ખાડીમાં ડૂબી જતા બાળકીને પોલીસના બે જવાનોએ બહાર કાઢી તાત્કાલિક સિવિલ હોસ્પિટલે ખસેડાઈ હતી, જોકે બાળાને બચાવી શકાઈ ન હતી.
સુરતના ખટોદરા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ રામસિંહભાઈ રબારીએ જણાવ્યું હતું કે હું અને મારા સાથી કર્મચારી કોન્સ્ટેબલ રાહુલ ડામોર ખટોદરા પોલીસ મથક વિસ્તારમાં ફરજ બજાવે છે. સાંજે પેટ્રોલિંગમાં હતા ત્યારે ગાંધી કુટીર નજીક ખાડી બહાર લોકોની ભીડ અને બૂમાબૂમ સાંભળી દોડી ગયા હતા. ત્યારે ખબર પડી કે એક નાની બાળા ડૂબી ગઈ છે. ત્યારે તાત્કાલિક ખાડીમાં ઉતરી બાળકીને બહાર કાઢી હતી. ત્યારબાદ ખાનગી રિક્ષામાં સિવિલ લઈ ગયા હતા, જોકે ડોક્ટરોએ તેણીને મૃત જાહેર કરી હતી. પરિવારે જણાવ્યું હતું કે મૃતક બાળકીનું નામ નિકિતા શિવા પારવે અને તેની ઉંમર પાંચ વર્ષ છે. તે ખટોદરા ગાંધી કુટીર પાવર હાઉસની બાજુમાં રહે છે. ત્રણ દીકરીઓમાં આ બીજા નંબરની દીકરી હતી. માતા પિતા કચરા વીણવાનું કામ કરે છે. ઘટના ઘર નજીકની ખાડીમાં જ બની હતી. વધુમાં જણાવ્યું હતું કે ખાડી અને ઝૂંપડપટ્ટી વચ્ચે એક દિવાલ છે, જે દિવાલ કૂદીને બાળકો રમતા રમતા ખાડી કિનારે ચાલી જતા હોય છે. આજે પણ રમવા ગયા હતા, જો કે આ દુર્ઘટના બની અને પોલીસ મદદ માટે આવી પણ સિવિલ લાવતા જ મૃત જાહેર કરાઈ છે. હાલ પરિવાર સિવિલ પહોંચ્યું છે, તપાસ ચાલી રહી છે. કસવાળા સાથે અઝહર કુરેશી.